એ ઓલી ઉતરાયણ ઢોકળી આવે હે અને તને કઈ ખબર છે?
હા, હું રૂપા માની ઓલો વારો હે લીંબુડીનો.
હે?
હા.
લીંબુડીનો વારો હે?
હા.
અરે, તે મને કીધું સારું, આપણે જાવ લીંબુ લેવા કે પતંગ સગાવા જાવ?
હાલ. પતંગ સગાવા પેલા એને હાથ કરી આવી રૂપામાં.
આ એવું ન કરું, આપણે હે ને રૂપામાં એ તને કાંઈ ખબર ઈ રૂપામાં ક્યાંક વશમાં જડે ને તો બોલાવતા જઈશું, નકર આપણે વઈ જાવ પતંગ સગાવા. હાલ હાલ, ગાયો ગા, પછી મોડું થઈ જાય છે.
હા, હાલ તો.
એ આ રહી ઈ જ રૂપામાં વાડી.
આ રહી જ તે. જો હામી લીંબુડી, હવે જો કેવડી મોટી એવડાની લીંબુડી થઈ ગઈ.
હા, અરે હાલ ને વાતું ન કરવી, નકર પછી હું અહીંયા પતંગ સગાવવા ઝાઝા આવી જશે. અને તને કાંઈ ખબર છે, મેં તો પાકો દોરો લીધો, ઓલો નવરંગીયો દોરો ન આવે ઈ.
તો હાલ હાલ કાંઈ કા. હા,
તે કેવો લીધો દોરો?
મેં દોરો જ ન લીધો.
મેં પતંગો ન લીધી, ખાલી ફિરકી એક લીધી.
મેં પતંગ એ માર કાંઈ.
આ તો ફિરકી માર પાસે છે.
તો હાલ આપણે બે સગાઈશું.
એ હા,
તું ફિરકે લઈ લીજે, હું પતંગ લઈ લઈ. ફક્ત આજ વાળી છે હો.
અહીં આપણે બીજા વાડીમાં નથી ગરી ગયા.
હાલ તો ખરા, પછી ખબર પડશે.
કોક આ ઊભી રહ્યો.
આ ઊભી
હું છે? તમે ક્યાં જાવ?
અમે હેને પતંગ ચગાવ.
ક્યાં?
અહીંયા.
તે તમે ક્યાં આયા?
આ રૂપા માની વાડી છે ને.
પતંગ લૂંટવા. પતંગ.
અને આ રૂપાબન વાડી છે.
અમને નથી ખબર. અમને નથી ખબર. હેને અમે ગામમાંથી આયા હતા, અમને ન ખબર.
ગામમાં હતા, અમને ખબર,
વાતો કરતા જ બધા કે અહીંયા પતંગ ચગાવવા બધા.
બધા વાતો કરતા હતા.
ચાલો હવે કાંઈ કાંઈ હાલા જઈ.
એ હાલો હાલો હાલો, પછી મોડું થઈ જાય છે.
રૂપા
હાલો ગાયો ગાજા. એ છોકરા, તમે આ ઊભા રહ્યો, એમાં લીંબડીયું રહ્યું ને ઈ બાજુ જોતા આવી રૂપ.
હા, પેલ બાજુના કૂતરા હશે ને, ના તો કરડશે તમને.
હા, અને અમે પૂછતા આવી રૂપામાને કે આ તમાર વાડી છે કે તમે કોઈના ઓલે દાડીએ આયા હો?
હા, તો તમારે ઊભા રહીજો.
અને એમ પૂછ્યું કે તમારે પતંગ સગાવવા આવું? તો રૂપામાં આવશે ને છોકરા, તો આપણે એને એમ પતંગું ફિરકી ને બધું લઈ લેવું. અને રૂપામાને શું કહેવાનું ખબર? કે રૂપામાં તમે અહીંયા જાઓ, તમારા માટે નવું નવું ફિરકી ને પતંગ ને એવું પડ્યું, એવું કહેવાનું.
હા,
હાલ જોઈને સપના આપણે જોતા આવીએ.
હાલ હાલ.
સપના ને સોનલ ભલે ગયું હોય, આપણે હેને પછી વાટ જોઈશું,
હા, આપણે પછી હાથ જોઈશું.
પછી વહી જઈશું.
સગાવ મોડું થઈ જાય છે.
હા હા, કાંઈ કાંઈ હાલ.
આ લે, વાંહે કૂતરો આવે છે.
પૈસા નહીં હોય ને.
ઓય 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 ઓય.
એ રૂપા માને હાથ કરવો એ.
પણ રૂપામાં એ ક્યાંય દેખાતા નથી.
મને બહુ બીક લાગે છે. ભાઈ, કૂતરો આમ છે. કૂતરો આ ઊભો તો આપણે આમ વહી જાવું છે.
હા, હાલ હાલ, ગાયો ગાવે જાય.
આ લે, કૂતરો તો આ આગળ વહી ગયો હે.
આપણે આમ સાનમાના તોય નીકળી જઈશું.
હાલ ગાયો ઘા જાય, નકર પછી ઓલા રૂપામાં હે.
દેખાતા નહીં. આમ જોત ખરા, લીંબુડીનો કેવડો ઘેરો હે.
હા હા,
આમાં જ્યાં રૂપામાં દેખાતાય નથી મને તો.
ત્યાં તને કહું કાંઈક વાત.
શું કીએ?
આપણે એને ગાયો ઘા જાવું પડશે, નકર રૂપામાં એને બધાય લીંબુ વીણીને માર્કેટમાં દઈ દીશે ને તો આપણા વાય આવડું લીંબુ નહીં વધી.
તો હાલ હાલ, ગાય કા ગાવી, આમાં શાય દેખાતાય નથી.
આમ જો તો આ શું છે?
હા, આ તો ઘઉં હે.
હા, કહું હે યા ઓલો તા ખડ નીકળ્યું મને ઈ લાગે હે.
એ ઘઉં હે.
કહું હે કે હાલ, નકર પછી આપણે વાતું પડારા ન કરવા, ઓલા રૂપામાં દઈ દીશે. લાઈ ગાયો ઘા. આ હઈ.
આમ તો જો કેવડા કેવડા લીંબુ છે. આમ તો જો, આવડા લીંબુ હે.
એ આમ જો.
આમ તો જો, અંદર કેટલા પડ્યા હે.
આ હઈ. એ આમ તો આ કેવડું મોટું લીંબુ. અરે
જો જો, આ રહ્યું બીજું હોતન હે.
એ આમ જો કેવડા મોટા લીંબુ છે.
હવે રૂપામાં ને ગોત લીંબુ વારી.
એ આમ જો આ લીંબુડી. અરે અરે, આમ રૂપામાં ગોતતા તાવી.
લે રાવ ગોતવામાં ભરા આખું વ્યૂ જશે નકર.
એ ગોતવા ભરા નહીં ને આપણી ખીહેર વહી જશે તો ઈ ફીરી કેમ પતંગ ઉડે પછી શું કરશે આપણે?
એ હાલ, એટલે જ કહું, ગાય ગા હાલ.
હાલ તો ગાયો ઘા જાવું. એ હવે આ છે રૂપામાં દેખાતા નથી.
એ દેખાતાય નથી રૂપામાં.
એ હાલ આમ હાલી જાય. હે
હાલ હાલ, ગાય ગા હાલી જાય તો.
હાલ લે, હે હે કરતી હાલ હાલતી નથી.
આ ક્યાં હશે રૂપામાં?
હા, આમાં છે દેખાય એવું નથી. ઓલું રીતડું આડું ઢૂંઢાયું હોય તોય નો આમાં ખબર પડે. હા હો.
રૂપામાં, એ રૂપામાં.
આ રૂપામાં છે દેખાતાય નથી.
આ આયા જો.
એટલે ક્યાં જાવ છો?
આ લે, એ રૂપામાં તમાર પતંગ સગાવવા આવું હે?
હા, મારે આવું હે.
તો તમે પતંગ એવું કઈ
પતંગ હે તમાર પાસે?
ના, હજર લેવા નથી જવા, આમાં લેવા જવાનું છે.
લીધું હે? કેદી?
આજ સાંજે જઈશું, એટલે આજ બે ત્રણ પડી એટલે ઉડાડીએ આપણે.
ક્યાં બે ત્રણ પર?
મારા ઘરે.
હમ?
હા,
તો હાલો આપણે લેતા આવી.
હાલો.
હાલો.
એ હાલો આવી પાછી.
આમાં પણ કાંટા એટલા લાગે લીંબુડીમાં.
ઓહો હો હો.
રે રે કાઢું.
અલ્યો, તમને અમારો લીંબુડીનો બગીચો કોને દેખાડ્યો?
ઈ ઓલા બે આવડા આવડા છોકરા નતા, હા, ઈ અહીંયા રોડે આવતા હતા.
હા
ઈ કે અમાર પતંગ સગાવવા આવું, તો એમ ઈ કીધું કે આ રૂપામાન બગીચો, તો એને અઠે બાઠે કીધું કે અમને કાંઈ ખબર નથી.
હા,
વહી તે અમે તાયું અમને એમ થયું કે આ કોક બીજાનો બગીચો હશે ને તો અમારે સોયતરા, એવું અમને થયું હતું. તા તો આ તમારો જ બગીચો નીકળ્યો. હારું હારું. અમે તો ઓલા બીજા બગીચામાં જતા હતા, ઓલા આમ શીણા નથી, અમને એમ કે ઈ તમારા શીણા છે.
અહીંયા એક તને વાત કહું.
શું?
આપણે અહીંયા છે ને, અહીંયાથી લીંબુ આપણે સોરી જાવી અને પછી આપણે કાયમી ઘરે લીંબુ શરબત જ પીશું.
હાલ એવું કરી ઝાઝા લીંબુ ચોરી જવા પડશે.
પણ અત્યારે નહીં, કાલ રાતે આવશું એટલે ખબર ન પડે રૂપા માને.
તો હા, એવું કરશું, કાલ રાતે આવશું.
હા, હાલ હવે.
આ મજાનું ખસબસિયા શું કરે? લીંબુ સોરવાની વાત કરતી લાગે છે.
એ રૂપામાં, અમે લીંબુ સોરવાની વાત નથી કરતી.
તો?
ના, પતંગ સળગાવવાના.
ઈ કાલ રાતે અમારે ફરવા જવાનું છે ને એક બગીચામાં, એની વાતો કરી.
સાંજે હોય.
તે અમારે રાતે ફરવા જવા.
લે, આ કઈ ટાઈમ મજુ?
ઈ આમ ટેટ આખું નાખું આયું.
હા, મારો મારે આવું.
ના યાર, તમારે નો અવાય.
એ રૂપામાં, તમારે ના આવું. કા ના?
ના, તમારે નો અવાય.
તમને ઓલો કૂતરો નતો ભેગો થયો?
હા, ઓલો કાળો ધોળા કલર નો હતો, એના ડોકે ખીલ્યું રેકું બાંધ્યું તું.
હા, ઈ રાતે આવતું ને તોડી નાખશે.
હે, ઈ કાયડે હે?
હા હા,
હા.
અને આપણે અહીંયા તો એક વાત કહું, આપણે હે ને આવતો આવું નથી.
અજાણ્યા માણસ તોડી નાખે.
સવારમાં કાલ દીના સાનમાના આઈકડેથી છે વાયર ટેપીને વી આવશું ના કાંજે આવશું ને તો ઓલો કૂતરો રહી આપણે સોતરા બોલાવી નાખશી.
હા હા, આમ આપણે હાલવું પડશે. ઓ બાપા, એ મને પગે ઓલો કૂતરો કરડી ગયો એવું આપણે કરશું હશું, નકરાજે મારા રૂપામાં જાગીને વી આવશે તો આપણે પૂર્યું સોયત્રા બોલાવી દીશે.
હા, તો
સાંજે આવતું ને કૂતરો સોટી જશે.
તે અમે બીજા બગીચાની વાતો કરી.
તમારા બગીચામાં એક જ હશે તમારો બગીચો?
હા
કેટલા બગીચા હે? હાલો હવે,
એ હાલો હાલો, હવે પતંગ સગાવવા જાય.
હાલો હાલો. આ રૂપામાં તમે લીંબુડી પૂરી નથી કરતી, તમારું આટલું બધું આખું ઘર હે?
હા, મારું ઘર બહુ આગું.
એ રૂપામાં તમે ગઈઢા હો, થાકી નથી જાતા?
થાકી રહું પણ શું કરવું?
હા, ત્યાં પડખે બગીચો. હાલો ને પછી નકર પતંગ સગાવવામાં વારો કેટલા તો.
હા,
આ મંદિર કેનું હે?
ઈ સુરાપુરા દાદાનું છે.
હે, હાલો આપણે દર્શન કરી આવી.
હા, હાલો,
હાલો હાલો
દર્શન કરી લો.
હાલ હાલ, કાંઈ ના.
હાલો તો આપણે મોડું થાય છે.
તો હાલો હાલો જાવી. એ હાલો હાલો, કાંઈ કા ઘરે ફિરકી લઈ લેવી, અહીંયા આગળ કેટલા આવી જાય છે, જગ્યા નહીં રે.
એ હાલો હાલો.
હાલો
હે, એટલા બધા આવે પતંગ સગાવવા?
ઈ
પતંગનું.
હાલો હાલો, કાંઈ કા.
અરે રૂપામાની આયા, હાલ પતંગ.
પછી હા, આપણે લૂંટી લઈશું.
આપણે લઈ લઈશું. પછી ઉતારશું.
પછી પછી આપણે ઉડાડશું. હાલો
હાલ ધોઈ.
યા, હાલો હાલો હાલો. રૂપામાં, તમારા ઘરમાંથી પતંગ લઈ આવ. એ સોરા, તમે ક્યાં વહી ગયા હતા? અમે અહીંયા ઊભા હતા, તમારી વાટ જોતા હતા, તમે પાયા જ નહીં. તે અમે પૈસા માટો ફરીને આલ પાવી આયા, તમે પતંગ નો લાયા.
હા,
ઈ આ રૂપામાં ઈન ઘીરે લાવે હે પતંગો. લેતા આવો જાવ રૂપામાં.
હાલો લેતા આવ. એટલે આ પતંગો આ ઘરમાં મૂકી હશે કે ઓલા ઘરમાં લાય જો તો. અહીંયા તો પતંગો હે જ નહીં, તો ડોહાએ ક્યાં મૂકી હશે? પતંગો તો દેખાતી નથી કે. આ લે પતંગો આને ડોહાએ મૂકી દીધી. આ ડોહાના કામ જ આવા હોય. ઓલા પતંગ સગાવા હાલી જાવ.
એ આ રૂપામાં કેટલી પતંગો ફિરકી લાય. એ રૂપામાં આપણા બે વીસ ફિરકો રાખશું. આ તમે લઈ લો ફિરકો.
હાલો પતંગોનો ભાગ પાડી દો.
રૂપામાં આપણે ઝાઝી લીજો, આ મોટિયું લઈ લો આપ.
આ બે તમારી અને આ બે અમારી. હાલો સગાવા.
હા, હાલો વઈ જાય સગાવા, જલ્દી જાવું પડશે.
હાલો હાલો.
આવી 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 આવી.
આપ્યો.
એ એ સપનાની પતંગ ગઈ.
સોનલની પતંગ તો કાપી જ નાખવી છે, બહુ હવા મારે છે.
આ તો ઓલી સપનાની પતંગ જ કાપવાની કેરની હવા ચીકે. એ ઓલો ગોદડિયો દોરો લઈને આવી, 20 રૂપિયાની ફિરકી લાવી. અને જો 500 વાળો ફિરકો હે, પછી કાપી દ્વારે ને 20 રૂપિયા ફિરકાનું કાંઈ નો આવે.
આ 1000 વાળો ફિરકો લાયા.
સપના આમથી હવા જીકે હે. આઈ
કાપ્યો કાપ્યો, કાપી નાખ, કાપી નાખ ઓલાનો.
આવી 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 આવી. એ રૂપામાં આપણે બધી પતંગો ખૂટી રહી છે અને ઉલીની આપણે બધી કાપી વારી છે. તો હવે આપણે જાવું ઘીરે લેવા.
હવે હોય તો હોય, નકર આપણે પછી કાલ પતંગ ઉડાડશું. હાલો આપણે જોતા આવીએ. હાલ.
એ હાલો તો ટાઈમ
ઓલી કેમ માજી ઘરે આલી જતી, પતંગો ખૂટી રહે લાગી છે. હવે અમે ઘરે હાલ્યા જઈ, હવે મોડું થઈ ગયું છે.
એ વહી ગયા એટલે આમાં શું કરશું હવે?
હાલ હવે વીટો લઈ દોરો.
ઈ તો લેવાય. દોર ઉતરી ગયો હેલો.